હલ્દરવાસ ચોકડી પાસે આવેલ હોસ્પિટલની ફરિયાદનો મામલો શિવલ હોસ્પિટલ અને શિવમ હોસ્પિટલ હલદરવાસ ચોકડી નજીક વિસ્તારમાં આવેલી છે શિવમ હોસ્પિટલના ડોક્ટર પર ચોવીસ તારીખે ફરિયાદ નોંધાઈ હતી સમાચારમાં શિવલ હોસ્પિટલની જગ્યાએ શિવમ હોસ્પિટલ લખણનો મામલો આ બાબતે શિવમ હોસ્પિટલના ડોક્ટર રાકેશ ગડસાએ સિવિલ હોસ્પિટલના ડોક્ટર વિરુદ્ધ રજૂઆત કરી શિવમ હોસ્પિટલની

કેનાલની બાજુમાં આવેલી છે અને ચેકપોસ્ટની પાછળ આવેલી છે એ હોસ્પિટલનો બનાવ બનેલો એમાં ન્યૂઝની પ્રેસની મિસ્ટેકના કારણે સિવલ હોસ્પિટલની જગ્યાએ શિવમ હોસ્પિટલનું નામ આપેલ આપ્યું આપ્યું છે આ વાતની મેં પોલીસને રજૂઆત કરી છે અને જે કાર્યવાહી કરવા પડે એ બધી કરી છે જે બાબતનો ગંભીર ગુનો નોંધાયેલો હતો એ સિવલ હોસ્પિટલના ડોક્ટર પણ નોંધાયો હતો પરંતુ દૈનિક પેપર દ્વારા ની હોસ્પિટલની જગ્યાએ સિવમ હોસ્પિટલનું નામ લખવામાં આવ્યું હતું આ બાબતે મેં રજૂઆત પણ કરી છે અને જે કાર્યવાહી કરવી પડે એ બી કરી છે